વાવ તાલુકાના ભડવેલ ગામે મોબાઈલ ટાવરના થતા બાંધકામને અટકાવવાને લઈને સ્થાનિક તલાટી અને વહીવટદારને મળેલ ધાક ધમકીઓ બાબતે કાયદાકીય રક્ષણ આપવા બાબતે વાવ તાલુકા તલાટી એસોસિએશન દ્વારા વાવ મામલતદારને આવેદનપત્ર આપી કાયદાકીય તપાસ કરી યોગ્ય પગલાં ભરવાની માંગ કરી હતી. વાવ તલાટી મંડળ દ્વારા મામલતદાર એચબી વાઘેલાને આપેલ આવેદનમાં જણાવ્યું હતું કે ભડવેલ ગામે બિન અધિકૃત રીતે રહેણાંક વિસ્તારમાં મોબાઈલ ટાવરના બાંધકામ માટે જેસીબી મશીનથી ખોદકામ ચાલુ કરેલ હોય અને મોબાઈલ ટાવર બાંધકામથી ભવિષ્યમાં આજુબાજુના રહેણાંક વિસ્તારના જાનમાલને નુકસાન થવાની સંભાવનાઓ તેમજ સ્થાનિકોની રજૂઆતના પગલે તલાટી તેમજ વહીવટદારે સ્થળની મુલાકાત લીધી હતી. જે ટાવરના બાંધકામ બાબતના પુરાવા માંગતા કોઈપણ પુરાવા રજૂ ન કરાતા મૌખિક રીતે કહેલ કે આ ટાવર ઇન્ડસ સંલગ્ન એરટેલ કંપની જણાવેલ, જો કે જગ્યાની પેટામાં આપેલી આકારણી તેમજ પંચનામાની ઝેરોક્ષ રજૂ કરી હતી. જે તલાટી ક્રમ મંત્રીએ ચેક કરતા પોતાની કાયમી અધિકૃત તલાટીની સહી કે પંચાયતના અધિકૃત સિક્કા નહીં હોવા બાબતે કહેતા તેમજ પંચોને તેઓ ઓળખતા ન હોય તદ્દન બનાવટી રેકર્ડ ઊભું કરેલ હોવાનો કંપનીના માણસોને જણાવતા તેમજ અન્ય જરૂરી પ્રમાણિત અસલ આધાર પુરાવા પંચાયત કચેરી રજૂ કરવા અને બાંધકામ બંધ કરવાનું કહેતા અજાણા ઈસમો તેમજ કોન્ટ્રાક્ટરે ઉગ્ર ભાષામાં જણાવેલ કે અમારે કોઈ સ્થાનિક પંચાયત કે બીજી કોઈ સરકારી કચેરીઓની એનઓસી બાંધકામ રજા ચિઠ્ઠી લેવાની હોતી નથી, અમો ટાવરનું કામ ચાલુ રાખીશું. વધુમાં તલાટી અને વહીવટદાર સામે ગમે તે સમયે પૂર્વ આયોજિત ષડયંત્ર ઊભા કરીને વિવિધ બનાવટી phone call, message, audio, video અને અન્ય સોશિયલ મીડિયા કે અન્ય માધ્યમોથી ખોટી મેટરો ઊભી કરીને અથવા તો અન્ય માણસો દ્વારા કરાવીને એસીબી કે અન્ય ગંભીર ખોટા કેસોમાં ફસાવી દેવાની તથા અન્ય વિવિધ ધાક ધમકીઓ મળતા જેની લેખિત રજૂઆત વાવ પોલીસ મથકે કરાઈ છે. વાવ તાલુકાના તલાટીઓ આવા પ્રકારના ખોટા બિન અધિકૃત સહી સિક્કા કરીને સાચા તરીકે ઉપયોગ કરવાવાળા મદદગારીમાં સંકળાયેલા હોય તે તમામ તથા ધાક ધમકીઓ આપવાવાળા મોબાઈલ ટાવર કંપની કે આ બાબતમાં સંકળાયેલા અન્ય સ્થાનિક ઈસમો સામે સ્થાનિક વહીવટી તંત્રને અંધારામાં રાખીને આટલા મોટા ખોટા બિન અધિકૃત મોબાઈલ ટાવર બાંધકામ કરનાર કંપની અને સાથ સહકાર આપનાર તમામ સામે કાયદેસરની સઘન પોલીસ તપાસના અને જે કસૂરવાર હોય તો તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
આજરોજ મામલતદાર શ્રી વાવને અમો તલાટી કમ મંત્રીમંડળના તમામ સભ્યોએ આવેદનપત્ર આપી જણાવેલ છે કે ભડવેલ ગામે જે મોબાઈલનું ટાવરનું કામ ચાલુ હતું એમાં અમારા તલાટી શ્રી અને વહીવટદાર ત્યાંના શ્રી એમણે તપાસ કરી તો કામની કોઈપણ જાતની મંજૂરી લીધા વગર કામ શરૂ કરેલ અને એમને પૂછતા, એમના ત્યાં સ્થાનિક કોન્ટ્રાક્ટરને પૂછતા એમણે એવું જણાવેલ કે અમારે કોઈની મંજૂરીની જરૂર હોતી નથી અને અમે ગમે તેના ખોટા સહી સિક્કા કરીને પણ અમે આવું કામ કરી શકીએ છીએ. તો એના અનુસંધાને અમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપી અને આ ખોટું કામ છે એ અટકાવવા અને પોલીસ ફરિયાદ કરવા માટે અત્રેથી આવેદનપત્ર આપેલ છે.
અંદર એવું પણ જણાવવામાં આવ્યું છે આવેદનપત્રમાં કે ખોટા સિક્કાઓ કરવામાં આવ્યા છે.
હા, એવું આવેદનપત્રમાં જણાવવામાં આવે છે અને ત્યાંના સ્થાનિક કોન્ટ્રાક્ટરે પણ અમને એવું કીધેલું છે કે અમારે કોઈના સહી સિક્કાની જરૂર હોતી નથી અને અમને જે નકલ મળી છે એમાં પણ તલાટીના ખોટા સહી સિક્કા સાથેની નકલ પણ અમને મળેલ છે. એ પણ છે સરપંચના ખોટા કે જૂની તારીખમાં ક્યારે પણ સહી સિક્કા કરાવીને આ રીતે ખોટું કામ કરેલ છે એમણે.